નમસ્કાર, DTV Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદથી એક મહત્વના સમાચાર. ગુજરાત જાહેર સેવા આયોગ GPSC દ્વારા 20 એપ્રિલ 2025ના રોજ ગુજરાત મુલ્કી સેવા વર્ગ-1, વર્ગ-2 અને ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ-2ની પ્રિલિમિનરી પરીક્ષાનું સફળ આયોજન દાહોદમાં કરવામાં આવ્યું. ચાલો જાણીએ આ પરીક્ષાની વિગત અને ઉમેદવારોની પ્રતિક્રિયાઓ. દાહોદ શહેરમાં આજે GPSCની પ્રિલિમિનરી પરીક્ષા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે યોજાઈ. આ પરીક્ષા ગુજરાત વહીવટી સેવા વર્ગ-1, ગુજરાત મુલ્કી સેવા વર્ગ-1 અને વર્ગ-2 તેમજ ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ-2ની ભરતી માટે લેવામાં આવી. દાહોદમાં 9 પરીક્ષા કેન્દ્ર ખાતે 98 બ્લોકમાં કુલ 2346 ઉમેદવારોએ પરીક્ષામાં ભાગ લીધો. દાહોદ જિલ્લા વહીવટીતંત્રે પરીક્ષા માટે ઉત્તમ વ્યવસ્થા કરી હતી. પોલીસ બંદોબસ્ત, પરીક્ષા કેન્દ્ર પર પીવાના પાણી, સ્વચ્છતા અને બેઠક વ્યવસ્થા જેવી સુવિધાઓએ ઉમેદવારોને નિષ્પક્ષ અને આરામદાયક વાતાવરણ પૂરું પાડ્યું. પરીક્ષા બપોરે 12થી 3 વાગ્યા દરમિયાન યોજાઈ અને ઉમેદવારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. પરીક્ષા બાદ DTV Newsએ કેટલાક ઉમેદવારો સાથે વાતચીત કરી. એક ઉમેદવારે જણાવ્યું, પરીક્ષા મધ્યમથી અઘરી હતી, પરંતુ દાહોદ જિલ્લા વહીવટીની વ્યવસ્થાઓ ખૂબ જ સરસ હતી. બધું સુવ્યવસ્થિત હતું, જેનાથી પરીક્ષા આપવામાં સરળતા રહી. અન્ય એક ઉમેદવારે કહ્યું, વહીવટીતંત્રની તૈયારીઓ અને સુરક્ષા વ્યવસ્થાએ અમને નિશ્ચિંત રાખ્યા. હવે પરિણામની આશા છે.
આજે 20 એપ્રિલના રોજ GPSCની પરીક્ષા હતી. દાહોદના MY સેન્ટરમાં મારું સેન્ટર હતું. અહીંયા તંત્રની તૈયારીઓ બહુ વ્યવસ્થિત હતી. પાણીની સગવડ, બીજી બધી સગવડો બહુ સારી હતી. બહુ છેલ્લા ઘણા ટાઈમથી હું તૈયારી કરતો હતો GPSCની. આજે મેં એક્ઝામ આપી છે, જોઈએ શું થાય છે.
આજરોજ GPSC દ્વારા લેવાયેલ ક્લાસ 1-2ની પરીક્ષા MY ખાતે મારું સેન્ટર આવેલું હતું અને દાહોદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એની ખૂબ સારી રીતે એક્ઝામ પૂર્ણ રીતે લેવામાં આવી છે અને જેની સુવિધાઓ પણ સારી રીતે કરેલ, તે માટે હું દાહોદ જિલ્લા તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળ પણ આવી પરીક્ષા બાબતે તેમનો સાથ સહકાર અમને મળી રહેશે તે બાબતે તેમને આગ્રહ કરું છું. ના, મેં આગળ આપી છે આવી અવારનવાર. હું 3 વર્ષથી તૈયારી કરું છું. સપના તો મારા એ જ છે કે હું ગવર્મેન્ટ નોકરી લઉં અને દાહોદ જેવા પછાત જિલ્લામાંથી આવે છે, જેનું નામ બહુ નીચે છે, તો આગળ વધીને એનું નામ બહુ આગળ વધારું હું.
દાહોદ જિલ્લા વહીવટીતંત્ર અને GPSCની આ સફળ આયોજનથી ઉમેદવારોમાં સકારાત્મક વાતાવરણ સર્જાયું છે. આ પરીક્ષા ગુજરાતના વહીવટીતંત્રમાં મહત્વના પદો મેળવવા માટેનો પ્રથમ પડાવ છે અને ઉમેદવારોનો ઉત્સાહ તેમની મહેનતનું પ્રતિબિંબ છે. તો આપનો આ પરીક્ષા અને વહીવટી તૈયારીઓ વિશે શું અભિપ્રાય છે, નીચે કમેન્ટમાં જરૂરથી જણાવો. દાહોદના દરેક મહત્વના સમાચાર માટે DTV Newsને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે. નમસ્તે, જય હિન્દ.